બિહાર ચૂંટણીમાં NDAની બહુમતીની સુરત ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓએ કરી ઉજવણી. ઢોલ નગારાના તાલ પર કાર્યકર્તાઓ ઝૂમી ઉઠ્યા. ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે નવા ભારતના અને વિકસિત ભારતના જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસનો, સમગ્ર ભારતમાં બિહારે પહેલ કરી છે, એક સંદેશો આપ્યો છે કે વિકાસની રાજનીતિને જો આપણે બળ આપશું, આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે મંત્ર છે વસુધૈવ કુટુંબકમનો જે મંત્ર છે તેને જો બળ આપશું તો આપણું ભારત આવનાર સમયમાં જે પ્રધાનમંત્રી જે ભારત જોયું છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત, એમાં બિહારની જનતાએ આજે પહેલ કરી છે. હું સુરતથી અમારા બસો જેટલા કાર્યકરો આ ઇલેક્શનમાં ગયા હતા અને પાટીલ સાહેબના માર્ગદર્શનમાં પાટીલ સાહેબ સહપ્રભારી હતા, એટલે સુરતમાં ખુશી બેવડી છે કે સુરતના કાર્યકરોએ ત્યાં અથાગ પરિશ્રમ કર્યો છે. એટલે પાટીલ સાહેબને અને સુરતના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ની ઉજવણીના ભાગરૂપે સુરત મહાનગર સંગઠનના આ કાર્યાલય પર કોર્પોરેટરશ્રીઓ, અમારા સંગઠનના મિત્રો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે. આ જીતનો જશ્ન મનાવવા માટે બસો એક થી વધુ સીટ ઉપર એનડીએ અત્યારે આગળ છે અને આપ જાણો છો એમ બસો તેતાલીસ માંથી બસો એક સીટ, આ બહુ મોટો વિજય છે. જંગલ રાજની સામે બિહારના પ્રજાજનોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું અને એનડીએને આટલી મોટી બહુમતીથી બિહારમાં સરકાર બનાવવા માટે પ્રેરિત કર્યા છે. આના માટે સુરત મહાનગરના અમારા બસોથી વધારે કાર્યકર્તાઓ બિહાર ગયા હતા. એમણે બે જગ્યાએ ખાસ પડાવ રાખીને ઇઠોતેર જેટલી સીટ ઉપર એમણે ઇફેક્ટ આપી હતી અને એના માટે અમારા માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પૂર્વ પ્રમુખ અને સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં, જેઓ સહપ્રભારી છે બિહારના, એમને ઇઠ્ઠોતેર જેટલી સીટ ઉપર કામ કરવાની જવાબદારી આપવામાં આવી હતી. અને મને કહેતા આનંદ થાય છે કે ઇઠ્ઠોતેરમાંથી અત્યારે ચુમ્મોતેરથી વધુ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી અને જે એનડીએના કાર્યકર્તાઓ બહુમતીથી આગળ વધી રહ્યા છે. આ બહુ મોટી જીત છે. આ જીતના ભાગીદાર અમારા કાર્યકર્તાઓ જે અહીંયાથી ખાસ સુરતથી બિહાર ગયા હતા, એમને પણ હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની મહેનત અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે એનડીએ સરકારમાં આજે બસોથી વધુ સીટો ઉપર આગળ છે અને હું માનું છું તેમ સારામાં સારું રિઝલ્ટ, હજુ પણ સારું રિઝલ્ટ આવવાની શક્યતાઓ છે. આપ સૌનો આ તકે હું આભાર માનું છું.